જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બટેટા પૌવા. જો તમે જોઈ શકો છો, આપણે બટેટા પૌવા બનાવવા માટે આપણે અહીંયા પૌવા લીધા છે. પૌવાને આપણે ધોઈને રાખ્યા છે આવી રીતે. અને હવે આપણે અહીંયા બટેટા લીધા છે, અહીંયા ગાજર છીણીને લીધું છે, અહીંયા આપણે બીટ છીણીને લીધું છે, અહીંયા સિંગદાણા, ડુંગળી, લીંબુ, કોથમીર, મરચાં અને લીમડો. અહીંયા આપણે ખાંડ લીધી છે, રતલામી સેવ લીધી છે અને આપણે તેલ લીધું છે. હવે તમે જોઈ શકો છો, આપણે જે પૌવા પલાળીને રાખ્યા છે એની અંદર આપણે ખાંડ ભેળવી લેવાની છે. ખાંડ આપણા સ્વાદ પ્રમાણે લેવાની છે. તમારા ઘરમાં થોડું ગળાશ પડતું ખાતા હોય તો તમે વધારે લઈ શકો છો, નહીંતર ઓછી પણ નાખી શકો છો. અને આપણે અહીંયા મીઠું પણ મિક્સ કરી લેવાનું છે. મીઠું અને ખાંડ આપણે પૌવાની અંદર જ આવી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું હોય છે, કે જેથી કરીને ખાંડ પૌવાની અંદર સરસ રીતે ભળી જતી હોય છે. આવી રીતે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે બટેટા પૌવાનો વઘાર કરી લઈએ. બટેટા પૌવાના વઘાર કરવા માટે આપણે અહીંયા 6થી 7 ચમચી જેટલું તેલ લેવાનું છે, કારણ કે આપણે પૌવાની ક્વોન્ટિટી થોડી વધારે છે એટલા માટે આપણે 6થી 7 ચમચી અહીંયા તેલ લીધું છે. આપણું તેલ ગરમ થાય ત્યાં આપણે અહીંયા પહેલાં આ સિંગદાણાને તળી લેવાના છે. આપણે સિંગદાણાની અંદર તળી લઈએ. જો આપણે સિંગદાણા અહીંયા તળાઈ ગયા છે, આપણે આને એક વાસણમાં કાઢી લઈએ. આપણે પૌવાનો વઘાર કરવા આપણે અહીંયા રાઈનો ઉપયોગ કરવાનો છે. પહેલાં આપણે રાઈ નાખી દઈએ. અહીંયા જીરું પણ આપણે અડધી ચમચી એડ કરી લઈએ. આપણે અહીંયા હિંગ પણ એડ કરી લઈએ. હિંગની ક્વોન્ટિટી અહીંયા થોડી વધારે રાખવાની છે, કારણ કે બટેટા પૌવા છે એટલા માટે આપણે થોડી વધારે નાખીશું. સૌથી પહેલાં આપણે ડુંગળી સાતડી લેશું. ડુંગળી તમે ના ખાતા હોય તો, ના નાખવી હોય તો ચાલે, પણ અમે અહીંયા ડુંગળી ખાઈએ છીએ એટલે અમે અહીંયા ડુંગળીનો ઉપયોગ કર્યો છે. પછી આપણે બટેટાને એડ કરી લેશું. બટેટા આવી રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરવાના છે, બાફીને, બાફેલા બટેટા છે.
હવે આપણે બટેકાને ડુંગળીને મિક્સ કરી લઈએ. એની અંદર આપણે સહેજ હળદર નાખી લઈએ. પહેલાં આટલી હળદર આપણે નાખવાની છે, બહુ હળદરનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે એની અંદર લીલા મરચાં સુધારેલા છે. મેં આવી રીતે લાંબી ચિપ્સમાં સુધાર્યા છે, તમે ગોળ અને નાની ચિપ્સમાં પણ કરી શકો છો. અહીંયા આપણે લીમડો પણ એડ કરી લઈએ. લીમડો વઘારમાં નાખી શકીએ, પણ લીમડો બળી જતો હોય છે એટલે એનો કલર સારો નથી દેખાતો, એટલે આપણે પછીથી નાખ્યો છે. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે સિંગદાણા પણ એડ કરી લઈશું. આપણે એની અંદર એક ચમચી ભરીને ધાણા જીરું એડ કરી લઈએ. બટેકામાં સ્વાદ આપે એટલું આપણે અહીંયા મીઠું પણ એડ કરી લઈએ. પૌવાની અંદર આપણે મીઠું નાખી દીધું છે. આ બટેકાના માપનું આપણે મીઠું નાખી દઈએ. હવે આ બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો, આપણા બટેકા, ડુંગળી અને મરચાં બધું જ સરસ રીતે અહીંયા તેલ જોડે મિક્સ થઈ ગયું છે અને સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આની અંદર આપણે પૌવા એડ કરીશું. આપણે પૌવા હવે આની અંદર એડ કરી લઈએ. હવે આપણે આને મિક્સ કરી લેશું. હળવે હાથેથી મિક્સ કરવાનું છે, કારણ કે જે બટેકું આપણે બાફીને રાખ્યું છે એ થોડું થોડું આખું રહેતું હોય તો ખાવામાં બહુ સરસ ટેસ્ટી લાગતું હોય છે. એટલા માટે આપણે હળવે હાથે મિક્સ કરીશું. તમે કાચા બટેકા વઘારીને પણ બટેટા પૌવા બનાવી શકો છો, પણ આ બાફેલા બટેકાનો ટેસ્ટ તો કંઈક ઓર જ આવતો હોય છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા batata poha અહીંયા રેડી થઈ ગયા છે. બાફેલા બટેકા નાખીને જો તમે પૌવા બનાવતા હો છો તો એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. એટલા માટે આપણે અહીંયા બાફેલા બટેકાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે બટેકા પૌવા અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે batata poha સર્વ કરી લઈશું.
હવે આપણે ગાજર છીણીને રાખ્યું છે એ એની ઉપર સર્વ કરી લેશું. હવે આપણે ઝીણું ઝીણું કાપીને ટામેટું રાખ્યું છે એ પણ એની ઉપર સર્વ કરી લેશું. જો તમે આવી રીતે બટેકા પૌવા બનાવશો તો તમે બજારના બટેકા પૌવાને પણ ભૂલી જશો. આ જ રીતે તમારા ઘરે બટેકા પૌવા ટ્રાય ના કર્યા હોય તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે અહીંયા બીટ પણ છીણીને રાખ્યું છે એને પણ આપણે સર્વ કરી લેશું એની ઉપર. આ બટેકા પૌવા ખાવામાં બહુ ટેસ્ટી લાગતા હોય છે. હવે એની ઉપર આપણે રતલામી સેવ એડ કરી લેશું. હવે આપણે એની ઉપર ધાણા સેવ કરી લેશું અને હવે આપણે એની ઉપર લીંબુનો રસ એડ કરી લેશું. જો લીંબુનો રસ તમે અંદર પણ નાખી શકો છો પૌવા બનાવતી વખતે, પણ બનાવતી વખતે જો લીંબુનો રસ આપણે એડ કરી દેતા હોઈએ છીએ તો પૌવા આપણા કડવા લાગતા હોય છે, એટલે આપણે હંમેશા ખાતી વખતે જ લીંબુનો રસ એડ કરવાનો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.